જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે તમારું મારી નવી ચેનલમાં. તો જો આજે અમે છે ને સિંગ બનાવવાના છે, તો એના માટે મેં જો અહીંયા છે ને ઝારામાં આ રીતના સિંગદાણા ધોઈ લીધા છે અને પાણી પણ અહીં ઉકળવા મૂકી દીધું છે તપેલીમાં. તો હવે આપણે છે ને આ સિંગદાણા તપેલીમાં નાખી દઈશું બાફવા માટે. અને હવે આપણે એમાં થોડું નાખશું નમક. આ રીતના આપણા સિંગદાણા છે ને બાફવા માટે મૂકી દીધા છે તપેલીમાં. અને હવે આપણે એમાં નાખીશું 2-3 ચમચી જેટલું નમક. અને આપણે થોડીક વાર છે ને ઉકળવા દેવાના, બાફવાના છે. બફાઈ જાય ને પછી આપણે થોડીક વાર શેકીને પછી આગળની પ્રોસેસ કરશું. અને થોડીક વાર એવી રીતના બાફશું ને પાણી લાલ થઈ જાય અને દાણામાં બધું મીઠું નાખ્યું છે ને બધું પાણી આમાં દાણા બધા મીઠાવાળા થઈ જશે. તો મિત્રો, તમને આ અમારા સિંગનો વિડીયો જો સારો લાગે ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર જરૂર કરજો. હવે આપણા દાણા છે ને બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને હે ને ગેસ બંધ કરી દઈશું અને થોડીક વાર આને પાણીમાં રાખી દઈશું. તો મિત્રો, આ રીતના એક વાસણ લઈ લીધું ને ઝારો લઈ લીધો છે ને. હવે આપણે આ માંડવી બફાઈ ગઈ છે ને એમાંથી પાણી બધું કાઢી નાખશું અને આ બી બધા એમાં ઝારામાં લઈ લેશું. તો આ રીતના બધું અમારું થઈ ગયું છે. હવે આને આપણે થોડીક વાર કોરા કરવા માટે મૂકી દઈએ, પાણી ઝરી જઈએ. અમે કઢાઈ મૂકી દીધી છે ગેસ ઉપર. તો હવે આપણે એમાં છે ને નમક નાખી દઈશું. નમકને ગરમ થવા દેવાનું છે આપણે થોડીક વાર. આ રીતના નમક લઈ લીધું છે. નમક ગરમ થાય પછી આપણે એમાં સિંગ નાખી દઈશું. તો મિત્રો, અમારે જો ખારી સિંગ ખાવી હતી, કાલે માંડવી ફોલી નાખી હતી. મારા પપ્પા કે મમ્મી તું આજે સિંગ બનાવ, એટલે હું આજે સિંગ બનાવું છું અને તમારી જોડે શેર કરું છું. તો મારા વિડીયોને તમે છે ને પૂરો જોજો અને કેવી સરસ Bajar jevi Khari shing (ખારી શિંગ) બને છે. તો આપણે ચેક કરી લઈએ, આપણું મીઠું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં છે ને આ સિંગદાણા અમે કહેતા ને એ આપણે એમાં નાખી દઈએ.
તો આ રીતના બધા મીઠામાં છે ને શિંગદાણા શેકી લેવાના છે. પહેલાં તો બધું મીઠું આમાં ચોંટી જશે, જેમ શેકાશે એમ માંથી મીઠું અલગ પડવા માંડશે. Bajar jevi Khari shing તમે ઘરે પણ બનાવી શકો છો સરસ આ રીતના. તમે પણ આ રીતના એક ટ્રાય કરજો, બહુ સરસ સિંગ થશે ઘરે. જમી લીધા પછી તમે થોડીક સિંગ ખાઈ શકો છો. આ સિંગ સરસ ખાવા માટે, હેલ્થ માટે બહુ સારી એમ કે એને બીપી ના હોય ને એ લોકો આ ખાઈ શકે ખરા એમ. બીપીવાળાને ઓછું ખાવાનું, કારણ કે આમાં મીઠાનો ભાગ હોય ને એટલે. તો આ રીતના સિંગ જેમ શેકાતી જશે ને એમ જો મીઠું આ સિંગમાંથી અલગ પડતું જશે. તો તમે જોઈ શકો છો કે એવું મીઠું નાખ્યું હતું ત્યારે કેટલું નમક લાગી ગયું હતું, અત્યારે જો કેટલું નમક છે. એટલે જેમ આ શેકાશે ને એમ મીઠું અલગ થતું જશે અને આને છે ને સતત હલાવ્યા જ કરવાનું છે, નકર આ સિંગ દાણા છે ને બળી જાય. બાળકોને પણ ભાવે એવી સરસ મસ્ત સિંગ બને છે આજે. તો આ રીતના બધું જો મીઠું અલગ થઈ ગયું છે દાણામાંથી, તો હવે આપણે આ સિંગ જોઈ લઈએ. તો હજી મને થોડીક નરમ લાગે છે એટલે હજી છે ને થોડીક વાર મીઠામાં રાખી દઈશ અને ગેસ છે ને બંધ કરી દઉં. એટલે મીઠું ગરમ હોય એટલે ગરમ મીઠામાં જશે, કડક થોડુંક થઈ જશે કડક. મીઠામાં મીઠામાં આ રીતના થોડીક વાર હલાવવું એટલે જે આનો હજી પાણીનો ભાગ હશે ને એ બધું મીઠું શોષી લે અને સિંગ આપણી સરસ કડક થઈ જશે. અને એની આ ફોતરી છે ને આસાનીથી ઉખડી જશે. જો આ રીતના એની ફોતરી સરસ આ રીતના ઉખડી નાખવાની. હવે એ રીતના જોવાનું કે આપણે સિંગ બની ગઈ છે. તો હવે બની તો ગઈ છે, પણ થોડીક વાર હજી તો હું નમકમાં રાખું છું, પછી હું કાઢી લઈશ. હવે આપણી સિંગ બનીને તૈયાર થઈ ગઈ. જો આ રીતની ફોતરી પણ ઉખડી જાય છે અને ભાંગી પણ જાય છે અને કડક પણ થઈ ગઈ છે, એટલે ખાવામાં મજા આવે એવી સરસ થઈ ગઈ છે. તો હવે આપણે આ સિંગને છે ને બદલાવી લેશે વાસણમાં. તો આ રીતના જો આપણી સિંગ પર સરસ ખખડે પણ છે અને કડક પણ થઈ ગઈ છે. તો હવે આપણે આ સિંગ મેં બદલાવી લીધી છે, એક વાસણમાં આ રીતના ભરી લીધી છે. તો જો છે ને થઈ ગઈ ને Bajar jevi સરસ ખારી શિંગ. તો દોસ્તો, તમે પણ ઘરે આ ટ્રાય કરજો અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો.